Here and now, you're coming up to me, fire lighting up the sky. Feel the ground shaking underneath, trying to take me alive. Get ready for the fallout. Can't stop me now. I got no rival. I'ma find my way through the blood and pain, game of survival. Any time or place, watch 'em run away. I got no. I'll be standing on my own, never gonna take my throne. I got no rival.
Jamnagar.
કઈડી છે હમણે. કઈડવા દે ને, મરી જાય બોલ. હે?
હાલ હાલ,
હું પહોંચી ગયો છું. આ જડેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયો છું.
આ બાજુ રાખ એટલે અવાજ આવે કઈક.
હું ભજનમાં બેહવા જઈ રહ્યો છું, તો ચાલો.
કૌશલભાઈ, તમારે કઈક શું કહેવાનું થાય? માયક નથી.
આટો મારવા આવ્યો, મેળો કેવો છે.
જો ભાઈ, કેવું હાલે અહીંયા.
મફરી બફરી ખાવી તો માયલા જાય.
ના ના, નથી ખાવી. અમે હમણાં જ દોડવા ખાધા છે. કેળા ખાવા જ જોઈએ.
બરાબર. તીથવાનો સરપંચ ઉભો નહીં, પરિચય લેતો. જો તમે આ તીથવાના સરપંચ છે, એ મફરી ખાય. શું કહેવાનું થાય તમારું? તું મેરો જોવા આયા?
હા, ઘણા તો કઈ જોતી તો બોલો.
તમે મફરી ખાવા આયા?
પંચાયતના કામ બોલો.
હા, એટલે જ કહું ને. હા, બોલ બોલ, શું કહેવાનું થાય? શું લેવા આયા તમે? મફરી ખાવા. મેળો જોવા આયા? મેળો કેદી આયા? રવિવારે. રવિવાર ચાલુ થાય એમને.
આપણી દુકાને આપણે જઈ છીએ. તમે આવ્યું હોય દુકાનનું નામ તો
મેળામાં આવી ગયા હે ભાઈ. અમે તમને કીધું તું 5 દી પછી અમે આવશું, જ્યાં 5 દી પછી અમે આવી ગયા.
આ ગણી નહીં હોય.
હા, આ 6 દી થઈ ગયા. કાલ તાવ આવી ગયો તો ને એટલે મોડું થઈ ગયું.
એને ઓલો દેખાય જો અહીંયા ભાઈ લાંબુ કરે છે.
જો આ કેટલી મહેનત કરે જોવો તમે. હવે એમ કહેતા 100 રૂપિયા કેમ ટિકિટ લે? લે જ ને બાપા, મહેનત કેટલી કરે.
મારે આમાં બેસવું છે.
કેમાં બેહું તારે? જો અહીંયા પોલીસ ચોકી છે.
પોલીસ ચોકી એમ નહીં, પોલીસ ચોકી તમને કેવી રીતે લાગે એમ છે.
હો,
મેં તો સ્ટેજ જ છે.
અરે પોલીસ સ્ટેજ છે પણ એમાં જ પોલીસ આવશે બધા. બહાર થોડ મહેનત છે ભાઈ. આ
I got no, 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 I got no, no, no rival. Tell me now, what you gonna do? We can do this face to face. The reckoning is coming real soon. Doesn't matter what you say. Try to tell you this is my moment. Can't take mine 'cause I own it. Don't you know that I'm locked and I'm loaded? You're out of focus. Get ready for the fallout. Can't stop me now. I got no rival. I'ma find my way through the blood and pain. Game of survival. Any time or place. Watch 'em run away. I got no. I'll be standing on my own. Never gonna take my throne. I got no rival. Watch 'em run away. I got no, no, no. I got no, no, no rival. No rival. I got no, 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 no rival. No rival.
હું કૌશલ, શું હે? આ લીલો કૂવો હે, મોતનો કૂવો નથી નહીં? હે, ઓલું ને
બધા મિત્રો મજામાં મજામાં જશો તો હું તમારી માટે લાવ્યો છું મેળો,
જેનો
જડેશ્વરનો મેળો,
LOKMEDO.
LOKMEDO, સ્વાદિષ્ટ મેળો, ભોજન સાથે.
સ્વાદ માણવા આવો.
આમાં ટિકિટ મફત,
કોને ટિકિટ માં?
મફતમાં બેહવાનું બધાને, બધાને મફતમાં. આપણા તરફથી પહોંચી જ જશો.
ઓય માર.
11 ને 12 તારીખે, કેટલી? 11 ને 12 એમાં માતાજી થોડો મેળો.
લે લે દયા ભાભી નો ઓલો રાસ તો રે.
લીંબુડા ઝૂલે.
આય આય આય, લે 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 લે.
એ ઊભો થા, આમ ઓય આવી જા.
સારામાં આમાં કાકા.
તમે આ કાકા, આ કાકા બોલાય જ ને, હું કરતો ને એક્શન કરો.
હાલ હાલ હાલ,
હાલ હાલ. ઈ નહીં ઓલું એ
કટ કરી નાખજો.
આઈ કટ હાલ.
હાલ કર. ઓય ઈ કર્યો.
ઓય ઓય, ચલાવ ગોળી. હું તાર ગોળી બીતી નથી હો.
હું
મુવા આઈલો ગયો, ગોંડી નો લાગે છે, ગોંડી.
તો રાસ રમતો કેમ ડિસ્કો કેમ કર્યો? હેલા ડિસ્કો કેમ કર્યો રતન?
એ
લીલા પીળા ચાર લીંબુ ના.
છત્રી જઈ પિન્ટુ અય હાલો જુનાગઢ ગયા છે રતન ડિસ્કો કઈ રીતના કર્યો તો
રતનભાઈ ડાન્સ કરે. લે લે.
લીંબુડાના લીલા લીલા.
આમ જોઈને બોલ, આમ જોઈને.
એ હાલો હાલી ગયું હવે.
ના, એક
ઓલા ફોર વ્હીલ લઈને આવ્યા જો, નવી છોડાવી જો લે કઈ કે સીટ રોડ માટે રોડ.
ક્યાં હે? આ નવી ફોર વ્હીલ લઈને જાય જો.
અહીંયા મોસમ બહુ ભાગે ભાઈડાસ આવી ગયા છે આમાં લાઈવમાં. અહીંયા અત્યારથી નેટવર્ક ના લોચા થવા માંડ્યા તો
તો ભાઈ અમે મેળામાં રખડી.
આમ આમ શરીરમાં આમ છોકરાને બકાવી દેવાય ને છોકરાને એમ થાય કે ના આમાં હાથ કાંઈક છે.
હજી ભાઈ કાંઈ હજી એટલું ફિટ થયું નથી આટલું.
હવે ખાઈ દીધું રવિવાર લગીનમાં બધું.
રવિવાર લગીમાં લગભગ બધું થઈ ગયું છે.
પૂછતો કે હું હે?
હે, આ કેના માસીન છોકરો જ આયેલા સાવનિયા.
એ ન્યુ ઓપનિંગ કાર. એ ઘોડું ઘોડું ઘોડું. એ મોટું પટવાનું છોટું હે છોટું. આમ કામ તો કઈ ફેરાઈ મોટું પછી મોટું મૂકેલા છોટું હે. પતલું હે શું છોટું? બોલો મોટું હે પતલું. છોટું પતલું.
મોટું મોટું ઓર પતલું કી જોડી થઈ ગયું.
આમ તો રાખ નીચે હો.
ભાઈ, હલવી રાખજો. એ ભાઈ, મને બીક લાગે. એ ભાઈ, હલવી રાખજો, મને બીક લાગે. એ ભાઈ, એ ગયું, એ હું ગયું.
એ ઓલી ફોર વ્હીલ જોવો છે, એમાં કામ કરે એ તો જોતું ઓલું ઉપર ચડાવવામાં.
એ પળની રતી જશે પાગલ મને નહીં ફાવે.
સાવન પાસે. હે સાવન, શું કે મેળાનું શું કહેવાનું?
બોલો ને.
બ્રેક ડાન્સ ઘણા આ વખતે. બ્રેક ડાન્સ પાંચક જેવા છે બ્રેક ડાન્સ અને બે ઉડિયા છે.
સાજા હે, બહુ સાજા. મને તો ડુંગળી બેવું છે. મને તો ડુંગળીમાં બેવું.
જો આ ફોર વ્હીલ શું ફોર વ્હીલ જો આગળ ની જાતો ને કરી
આ મોટને કુવાની હો. આમાં ક્યાં જાય?
અંગોની ફટે ઉડી છે.
કેટલું ઊંચું છે, કેટલું ઉપર છે. આ બંધ થઈ ગઈ.
બંધ થઈ ગઈ. આ એલા આ મોતના કુવામાં ક્યાંક ચાલુ બંધ થઈ જાય તો.
હાલો, મોત કા કુવા, મોત કા કુવા,
હે
મોત કા કુવા. મોટો મોટું ના ખાય. શું કેવું છે તમારું?
આ ભેગી એક્સિડન્ટ થઈ ગયો.
ચાલ પડ્યું જો, ધડીંગ ધડીક પડ્યું.
મને લાગે સક્સેસ નહીં જાય.
હે, આ અત્યારથી પડે તો મેળા શું થઈ?
નથી લાગતો. સક્સેસ નહીં જાય.
ચાલુ થઈ ગયું ભજન.
ફોન નંબર 15.
હા ભાઈ, ચાલુ કરો ને ભાઈ.
કહું ને બિહાર.
કેતા
એમ કે બેઠા બરાબર અમુક કરો.
બિહાર.
એ ચાલુ થયું હો.
હું પછી ઊભું રાખી.
ના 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 ના.
લે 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 લે.
હજે અમે રાખ ને.
આ ભાઈ નું લઈ લે, આ ભાઈ નું લે. આ ભાઈ નો કોન્ટ્રાક્ટ છે આમાં એમ જો ભાઈ.
એટલે અમે આ ગામના આ આપણો ભાગ છે બધા નકા તમારે જોતું હોય જો ફજત આપણું આમ કરી દો જો.
જો તો જ લેતા જજો એમ કેવા માંગે.
બરોબર. પેલી ગાડી આપણે હલતો મૂકી એટલે જો
પણ એ બંધ થઈ જાય, હમી કરાવો, એ બંધ થઈ જાય. હા, તમારી ગાડી બંધ થઈ જાય, હમી કરાવો.
એ થોડો વજન વધારે આવે ને એટલે.
હા.
Here and now, you're coming up to me, fire lighting up the sky. Feel the ground shaking underneath, trying to take me alive. Get ready for the fallout. Can't stop me now. I got no rival. I'ma find my way through the blood and pain, game of survival. Any time or place, watch 'em run away. I got no. I'll be standing on my own. Never gonna take my throne. I got no rival. Watch 'em run away. I got no, no, no. I got no, no, no rival.